હું વિષ્ણુદાન પીએસઆઈ બોલું રાજકોટથી.
કેનો? કોણ?
વિષ્ણુદાન પીએસઆઈ બોલું રાજકોટથી.
કેવા પીએસઆઈ?
વિષ્ણુદાન ગઢવી.
વિષ્ણુદાન.
જી.
હા, બોલો ને.
શું હે તમે રેકોર્ડિંગ વાયરલ કરીએ, શું માથાકૂટે?
માથાકૂટ કાંઈ નથી, એને કંઈક તકલીફ થઈ હતી, મને ફોન કર્યો હતો.
તો ના ના, તકલીફ તો તમે ધમકી બમકી આપો ને, શું હે માથાકૂટ છે શું?
હવે તો તમે જે સાંભળ્યું એ જ હતું એમાં સાહેબ.
મેં તો કાંઈ સાંભળી, મેં તો રેકોર્ડિંગ સાંભળી ખાલી.
હા,
શું છે શું એવું?
એટલે એને કંઈક તકલીફ થઈ છે મારથી.
શેની તકલીફ તમારા જો?
હા, તમે સાંભળી લ્યો ને એટલે તમને ખબર પડી જાય.
પણ માણસ માણસને તકલીફ થઈ કા બીજી કોઈ તકલીફ છે?
હવે એ તો એને ખબર.
તમે બરોબર અમરેલી રહો?
હા, પ્રોપર અમરેલી જ રહું છું.
અમરેલીમાં કઈ જગ્યા?
હમ.
અમરેલીમાં કઈ જગ્યા?
મીરા આર્કેડ, લાઇબ્રેરી રોડ મારી ઓફિસ છે.
શેનું કામ છે તમારું?
હમ.
શેનું કામ છે?
પત્રકાર છું હું.
અચ્છા, પત્રકાર છો.
હમ.
ઓહો.
તમે કયા પોલીસ સ્ટેશનમાં છો?
હું રાજકોટ કોઠારીયા.
કોઠારિયા.
હા.
બરાબર.
જરાક બોલવામાં હોય ને, ભલે ગમે એ જાતિનો હોય ને, જરાક બોલવામાં ખ્યાલ રાખવાનો.
હા, એ તો જે મારી સાથે જેવી વાત કરે ને સાહેબ, એવા જ જવાબ એને મળે. કેમ કે બોલવામાં પહેલાં એ લોકોએ ધ્યાન રાખવું જોઈએ.
ના ના, પેલાના અપશબ્દ તમે બોલ્યા હો, ઓલો નથી બોલ્યો.
શું અપશબ્દ બોલ્યો છું હું?
ના, ગઢવીના પેટનું છે ને, હું આવી જાય અમરેલી ગામમાં જે મારી વાત, એક મિનિટ એક મિનિટ એક મિનિટ, મારી વાત સાંભળો.
હા, તો એ તમે હમણાં એમ કહેતા હતા કે મેં સાંભળ્યું નથી. એ સાંભળો ભાઈ, ના ના, એક મિનિટ નહીં, પહેલાં મારી વાત સાંભળો. તમે હમણાં એમ કહેતા હતા કે મેં સાંભળ્યું નથી, તો તમને કેમ ખબર પડી કે પેલો અપશબ્દ હું બોલ્યો છું?
નહીં નહીં, ગામની જે ધમકી આપે ને કે હું એ ગામમાં તો બોલું, એ ગામમાં આવી જાય, એ માણસ એ મર્દ ન કહેવાય.
તો પણ એને કોણ કહીશ મને ફોન કરવાનો?
એમ નહીં, એમ એ ના મર્દ કહેવાય.
હમ.
એ ના મર્દ કહેવાય.
એને એટલી બધી ભીડ પડતી હોય ને એટલી બધી ઓલી થતી હોય તો હાયલું જવાય ને સીધું. ફોન હું કામ કરવો જોઈએ?
એ ગઢવી ક્યાં નો હોય? એ ગઢવી ક્યાં નો હોય?
એટલે એને ફોન કરીને પૂછ લ્યો ને, એમાં નંબર છે જ.
અત્યારે ફોન ઉપાડવા પેલા શેની અવાજ આવી સાંભળી?
હા,
અત્યારે ફોન ઉપાડવા પેલા શેની અવાજ આવી સાંભળી હતી?
શેની અવાજ? કોલ રેકોર્ડિંગ થાય છે નહીં?
હા, વાત વ્યવસ્થિત કરવાની.
હા, તો વ્યવસ્થિત જ વાત કરું છું.
જે હું પૂછું છું ને,
મેં ક્યાં તમને કાળા ધોળા કીધા?
હા, એ જ શબ્દ મરાવે છે ને.
હા, વ્યવસ્થિત તો વાત કરું છું, તમે પૂછો છો ને જવાબ આપું છું.
હું એમ કહું છું, એ ગઢવી ક્યાં નો હોય?
પણ મને શું ખબર, એણે ફોન કર્યો હતો. હું કોઈને ગામના નામે પૂછતો નથી.
તમે ક્યાં ના હો? તમે ક્યાં ના હો?
હું અમરેલીનો છું.
તમે શું કીધું કે અમરેલી આવો?
હા,
એ મરદાગની નહીં કહેવાય.
તો હું કહું એને?
એ બોલે સાંભળી લો એમ.
ઈ તમે <laughs> યાર મારી વાત સાંભળો, જે માણસ જે ગામનો હોય એ ગામની ધમકી આપે ઈ
હમ હમ પણ હું એમ કહું છું કે એ માણસને મને ફોન જ હું કામ કરવો જોઈએ? મેં કોઈ સમાજને કીધું હોય ને મને ફોન કરી અને બોલે તો ભાઈ વસ્તુ અલગ છે. મને જે લોકો આવો કાંઈક કરે છે ને મને એનાથી તકલીફ છે ને હું એને કહું છું.
તો એમ તો હું તમને કહી દઉં, હાલો સવારમાં કોઠારી આવીને કોઠારી આવી જાય જોજો.
હમ પણ મારે તમારી યાર હું પદ મારે તમારી યાર માથાકૂટ જ નથી.
તમે આવશો?
હું કામ કોઠારી આવું છે ને મારી યાર તકલીફ હોય આવેલો હોય મારી પાસે.
જેને તકલીફ હોય ને એ હામી ના આવે.
હા તો પણ જેને મારથી તકલીફ હોય ને એ મારી પાસે આવેલો આવે, મને કોઈથી તકલીફ નથી.
તકલીફ તો એમ છે કે તકલીફ વધારે થશે, પણ વ્યવસ્થિત બોલવાનો.
એટલે વ્યવસ્થિત જ બોલું છું ને તકલીફ વધારે હું કામ થાય?
તું વ્યવસ્થિત નથી બોલતો ને.
તો હું વ્યવસ્થિત જ બોલું છું, તું વ્યવસ્થિત બોલ ને.
એ ઓલો ટચ કરતો. હમ બાઈક કર ક્યાં છે?